ખેરગામ ખાતે સિંધી સમાજ દ્વારા ભગવાન ઝૂલેલાલની એક હજાર પચોતેરમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ઝૂલેલાલની યાદમાં દર વર્ષે નવા વર્ષ તરીકે ઉજવવામાં આવતા પર્વ ચેટીચાંદ એટલે સિંધી સમાજના લોકોનું નવું વર્ષ. ખેરગામના રામજી મંદિરમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. ખેરગામ સિંધી પંચાયતના પ્રમુખ નંદભાઈ કિશોર, નાનક ફૂટવેરના અશોકભાઈ, નાનક ઇલેક્ટ્રિકના જગદીશભાઈ અને વીણા શોરૂમના લક્ષ્મણભાઈ સહિતના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સિંધી સમાજના મહિલાઓ, પુરુષોના નૃત્ય મનમોહક બન્યો હતો. રામજી મંદિરના પટાંગણમાં કરવામાં આવી રહેલ ભજન કીર્તન વાતાવરણને પવિત્ર બનાવ્યું હતું. પ્રગટાવવામાં આવેલ જ્યોતને નાભઈ ગામના ઔરંગા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. તમામે તમામ મહાપ્રસાદ લઈ અધર્મની સામે ધર્મનો વિજય થાય તેવી ગુહાર લગાવી હતી.
ભાઈ ભાઈ ગુજરાતીમાં બોલો કે નમસ્કાર. અ, આજે અમે ઝૂલેલાલ જયંતિ ચેટી ચાંદ, જે અમારું નવું વર્ષ છે સિંધી લોકોનું, તેનું આજે અમે ધામધૂમથી સતત બીજું વર્ષનું અમે ઉજવણી કરી રહ્યા છીએ, કારણ કે અમે ખેરગામ સિંધી પંચાયત તરફથી એક નિર્ણય લેવામાં આવ્યો. ગયા વર્ષે પણ અમે બહુ સાથ સહકારથી આ ચેટીચાંદ ઉજવ્યો અને આજે ભગવાન ઝૂલેલાલની અસીમ કૃપાથી અમારા સિંધી પરિવાર, સિંધી ખેરગામ સમાજ તરફથી આજે અમે બીજું વર્ષને પણ ધામધૂમથી ઉજવ્યું છે. એના માટે અમારા વલસાડ સિંધી સમાજ તરફથી પણ અમને બહુ સહાય મળ્યું છે. ભગવાન આવી જ અસીમ કૃપા બધા પર પૂરી કરે એવી આશા રાખું છું. જય ઝૂલેલાલ! આયો લાલ સભે જાઓ ઝૂલેલાલ!
અમે ઝૂલેલાલ જયંતિની એક હજાર પચોતેરમી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે ખેરગામમાં અને ખૂબ જ ધામધૂમથી, ભક્તિભાવપૂર્વક અમે એની બીજા વર્ષે આ ઉજવણી ખેરગામમાં કરી છે. જેના બધા જય ઝૂલેલાલ બધાને જય.